ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન કયું છે?
ભાવનગરમાં photography માટે આમ તો ઘણી બધી જગ્યાઓ છે.
ઘણા બધા પ્લેસ એવા છે જ્યાં સારામાં સારા ફોટો પડાવી શકાય છે.
તમે વધારે કોની જોડે ફોટા પડાવો?
મારા ફ્રેન્ડ સર્કલ હારે, અને આ મારી બેસ્ટ ફ્રેન્ડ, તો આની હારે તો મને બહુ ગમે.
ફ્રેન્ડ જોડે કે ફેમિલી જોડે?
ફેમિલી જોડે હોય ને અમે.
ભાવનગર માટે બેસ્ટ લોકેશન છે
કુડા કોળિયા દરિયા કિનારા છે, ત્યાં પણ લોકેશન સારું છે.
બેસ્ટ લોકેશન છે માળનાથ હિલ્સ.
માટે છે માળનાથ છે, પછી મેડોસ છે.
શિહોર છે બાજુમાં, શિહોરનું લોકેશન પણ બહુ સરસ છે.
એ બી ચાર પાંચ લોકેશન એક નંબરનો ફોટા આવે છે.
ગામડામાં અલંગ શીપ રિસેલિંગ યાર્ડ ભાવનગરમાં ફેમસ છે.
સારામાં સારું બેસ્ટ લોકેશન અક્ષરવાડી છે.
કોની જોડે ફોટા પડાવો છો વધારે?
પછી હિમાલય મોલમાં બાળકો માટે જે કાર્ટૂનના પ્લેસ છે ને.
Victoria park.
Victoria park.
તમે વધારે કોની જોડે ફોટા પડાવો?
મારા વાઈફ જોડે.
મારા વાઈફ સાથે.
તમને શોખ ખરો આમ ફોટોગ્રાફીનો?
નહીં.
બિલકુલ નહીં, કોઈ જોડે ફોટા નહીં પડાવતા?
નહીં.
એક ચિન્મય બધેકા વ્લોગ્સ કરીને છે, ભાવનગરમાં સારા વિડીયોઝ બનાવે છે. હું નથી જોતો.
આમ તો ભાવનગરના બધા લોકેશન બેસ્ટ જ છે, પણ photography માટે ભાવનગરમાં બેસ્ટ લોકેશન કયું છે તે ભાવનગરના લોકો પાસેથી જ જાણીએ. ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન કયું છે?
બોર તળાવ છે, તખ્તેશ્વર છે, પછી નીલમબાગ પેલેસની સામે છે, પીલ ગાર્ડન છે. ઘણા બધા પ્લેસ એવા છે જ્યાં સારામાં સારા ફોટો પડાવી શકાય છે. આમ તો ભાવનગર જ એટલું પ્યારું છે કે ગમે ત્યાં જાઓ તમને પબ્લિકનો સપોર્ટ મળશે, તમને સારા પિક્ચર્સ પડાવવામાં મળશે એમ.
તમને વધારે કોની જોડે ફોટા પડાવવા ગમે?
મારી ફેમિલી સાથે અને ફ્રેન્ડ્સ સાથે.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન કયું છે?
ભાવનગરમાં તો ગણો તો બોર તળાવ છે, હિમાલય મોલ છે, અને અમે અત્યારે તો ગામડાના માણસો એટલે ગામડામાં અલંગ શીપ રિસેલિંગ યાર્ડ ભાવનગરમાં ફેમસ છે.
તમે વધારે કોની જોડે ફોટા પડાવો?
ફોટા તો અમે ફેમિલી સાથે જ વધારે પડાવી.
ફેમિલી જોડે, ફ્રેન્ડ જોડે?
ફ્રેન્ડ જોડે તે.
ભાવનગર માટે બેસ્ટ લોકેશન છે photography માટે પીલ ગાર્ડન છે, પછી બોર તળાવ છે, અહીંયા મોલમાં પણ છે અને માળનાથ હિલ્સ પણ છે. અને વરસાદની મોસમમાં તમારે સારા એવા ફોટોસ ક્લિક કરવા હોય તો માળનાથ હિલ્સ બેસ્ટ છે.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન કયું છે?
તખ્તેશ્વર છે, વિક્ટોરિયા છે, બાઘાવાડી, અક્ષરવાડી, સ્વામિનારાયણ મંદિર છે અક્ષરવાડી, એ સૌથી બેસ્ટ છે.
તમને ફોટોગ્રાફીનો શોખ છે?
બહુ ઓછો.
તમે કોની જોડે ફોટા પડાવો વધારે?
પીએનસી જોડે.
કોની જોડે?
મારી વાઈફ છે એની જોડે.
વાઈફ જોડે પડાવો એમ ને?
છોકરા.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન કયું છે?
માળનાથ છે, નાથ હિલ્સ છે, બોર તળાવ છે.
તમને કોની જોડે ફોટા પડાવવા વધારે ગમે?
મારા ફ્રેન્ડ સર્કલ હારે, અને આ મારી બેસ્ટ ફ્રેન્ડ, તો આની હારે તો મને બહુ ગમે.
એવું છે, એની જોડે જ વધારે ફોટા હશે.
હા.
બેસ્ટ લોકેશનમાં એક વિક્ટોરિયા પાર્ક છે, એક બોર તળાવ છે, એક તખ્તેશ્વર છે, એવી બે ત્રણ ચાર જગ્યાઓ છે.
અને બાજુમાં એક કુડા કોળિયા દરિયા કિનારા છે, ત્યાં પણ લોકેશન સારું છે.
તમને શોખ ખરો ફોટોગ્રાફીનો?
હા, જરૂર, ઘણી વાર જઈએ photography કરવા.
સૌથી વધારે કોની જોડે પડાવો ફોટા?
વાઈફ જોડે, બાળકો જોડે વધારે ફોટા પડાવે.
મારા ખ્યાલથી સારામાં સારું બેસ્ટ લોકેશન અક્ષરવાડી છે, વાઘાવાડી રોડ ઉપર, જે photography માટે બેસ્ટ છે. અને હમણાં નવું રિનોવેશન કરેલું પીલ ગાર્ડન છે, જેમાં પણ લગ્ન, મેરેજ શૂટ ને એવું બધું થાય છે, લોકો કરવા આવે છે. એટલે બેસ્ટ લોકેશન પીલ ગાર્ડન છે, અક્ષરવાડી છે. એવા ઘણા બધા સારા સારા ગાર્ડન પણ હમણાં બનાવેલા છે, જે સર્કલમાં આપણે સરદારનગર સર્કલ છે, ઘોઘા સર્કલ છે અને મહિલા સર્કલ છે, એ પણ ડેવલપ સારા થયા છે. તો photography માટે બેસ્ટ છે લોકેશન ભાવનગરમાં સારામાં સારા.
ચોમાસાને ધ્યાનમાં રાખીને કયું બેસ્ટ લોકેશન સારું છે?
ચોમાસાને ધ્યાનમાં રાખીને તો અક્ષરવાડી છે કે જો વરસાદ આવ્યો હોય તો ત્યાં છત છત જેવું છે, એટલે વાંધો ન આવે એમ ચોમાસાને લઈને.
અકવાડા લેક અને હિમાલયા મોલ.
તું કોની જોડે ફોટા પડાવો છો વધારે?
મારા ડેડી જોડે.
ડેડી જોડે, મમ્મી જોડે નહીં?
હા, એની હારે તે.
બંને જોડે પડાવો એમ ને?
હા.
હિલ ગાર્ડન છે, પછી બોરતળાવ છે, પછી બીજું વિક્ટોરિયા પાર્ક, એ બધા સારા સારા લોકેશન છે.
વિક્ટોરિયા પાર્ક. તમે કોની જોડે વધારે ફોટા પડાવો છો?
ફ્રેન્ડ સાથે.
ફ્રેન્ડ જોડે, ફેમિલી જોડે?
ફેમિલી જોડે તે.
વધારે ફ્રેન્ડ જોડે મજા આવે?
હા, વધારે એની જોડે મજા આવે.
તમને શોખ ખરો ફોટાનો?
તો ખરા ને.
બહુ કે આમ મીડિયમ?
બહુ એટલે બહુ જ તે.
photography માટે પ્રી વેડિંગ માટે છે માળનાથ છે, પછી મેડોસ છે, અકવાડા લેક છે, પછી આપણે વિક્ટોરિયા પાર્ક છે અને સેન્ટરમાં આપણે ગાર્ડન છે એ છે, જ્યાં અત્યારે હાલમાં પ્રી વેડિંગ, ચાઇલ્ડ photography આ બધું વધારે થાય છે.
તમને ફોટોગ્રાફીનો શોખ ખરો?
સાહેબ, મેડમ, હું photography બિઝનેસ સાથે જ જોડાયેલો છું. મારી પાસે ફોટો પ્રિન્ટિંગનું છે, એટલે ભાવનગરના most of album print out બધી મારે ત્યાં આવે છે, એટલે મને આ વસ્તુની ખબર છે.
ઓકે, તમને શોખ ખરો કે ફોટા પાડવાનો કે પડાવવાનો?
બહુ શોખ. પાડવાનો શોખ છે, કેમ કે પડાવવાનો તો વારો નથી આવતો, બિઝનેસમાં છે એટલે પાડવાનો શોખ છે.
એક બોર તળાવ છે, પછી અકવાડા લેક છે.
તમે વધારે કોની જોડે ફોટા પડાવો?
મારા વાઈફ જોડે.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન?
બોર તળાવ.
બીજું?
બીજું તખ્તેશ્વર ને વિક્ટોરિયા.
તમને ફોટોગ્રાફીનો શોખ ખરો?
હા.
તમે કોની જોડે વધારે ફોટા પડાવો?
મારા વાઈફ સાથે.
photography માટે બેસ્ટ લોકેશન?
આમ તો ઘણા બધા છે, બોર તળાવ છે, ત્યાં ઘણા બધા પ્લેસીસ છે. પછી આ હિમાલય મોલમાં બાળકો માટે જે કાર્ટૂનના પ્લેસ છે ને, કાર્ટૂન સાથે બાળકોને ત્યાં એન્જોયથી એમ કાર્ટૂન સાથે photography કરે. પછી બોર તળાવ તો ઘણા બધા એક તો તળાવની પાળે તે આમ નેચરલ લુક આવે, બાકી અંદર તે સ્ટેચ્યુ ને એમ છે તો ત્યાંય તે સારું. અકવાડા લેક છે, ત્યાંય ટેકરા ઉપર છે, એન્ટ્રી ગેટ એ સરસ photography છે. અને અહીંયા વિક્ટોરિયા પાર્કમાં એન્ટ્રી ગેટ છે, ત્યાં અંદર photography થઈ શકે છે.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન?
બેસ્ટ લોકેશન છે માળનાથ હિલ્સ.
એની સિવાય?
એની સિવાય બોર તળાવ છે.
તમને શોખ ખરો photography નો?
હા.
તમે કોની જોડે વધારે ફોટા પડાવો છો?
ફ્રેન્ડ્સ જોડે.
અને વાઈફ છે કે?
નથી.
નથી એટલે ફ્રેન્ડ જોડે, ફેમિલી જોડે?
હા, ફેમિલી જોડે પડાય.
ભાવનગરમાં photography માટે best location?
Best location Victoria Park છે, પછી માળનાથ છે, ઘોઘા છે, કુડા બીચ છે.
તમને શોખ ખરો?
છે ને.
તમે વધારે કોની જોડે ફોટા પડાવો?
ફ્રેન્ડ સાથે.
બેસ્ટ ફ્રેન્ડ જોડે?
હા.
હમણાં તો એ પણ ના પાડતા હતા ને photography ના સવાલમાં.
એ શરમાય છે ને એટલે.
અચ્છા, એવું છે. વધારે ફોટા એમની જોડે જ છે એમ ને?
હા.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન?
અકવાડા લેક, પછી બોર તળાવ, એવા કેટલાય છે ભાવનગરમાં. સરદારનગર.
તમને શોખ ખરો આમ photography નો?
નહીં.
બિલકુલ નહીં? કોઈ જોડે ફોટા નહીં પડાવતા?
નહીં.
તમે પેલા એવા વ્યક્તિ છો કે જે કોઈ જોડે ફોટા નહીં પડાવતા.
હા.
કોઈ દિવસ કોઈ જોડે પડાવ્યા જ નહીં ફોટા?
નહીં.
અમારે અહીંયા ભાવનગરમાં એક બોર તળાવ છે, મહાનગર શંકરનું મંદિર છે બહુ મસ્ત. પછી માળનાથ છે, પછી અમારે હિલનાથ બન્યું છે નવું, ત્યાં પણ બધા માણસો બહુ ફોટા અને શૂટિંગનું બહુ સારું છે. જીન્સ કલેક્શન મહાદેવ છે. પછી અવારનવાર કેટલી જગ્યાઓ છે અમારા માટે.
ચોમાસામાં વધારે ક્યાં જવાય એમ ફોટો પાડવા?
ચોમાસામાં વધારે તો આપણે બેન એવું છે કે આ અમારે બોર તળાવ બહુ પાણીનું સરસ છે, બરોબર, ત્યાં બધા માણસો બેસવા આવી શકે છે. અમારે વિક્ટોરિયા પાર્ક જેવું છે, ત્યાં પણ માણસો બેસવા આવી શકે છે. પછી અમારે માળનાથ છે, એમ ડુંગરાનું જો લોકેશન હોય તો અમારે શિહોર છે બાજુમાં, શિહોરનું લોકેશન પણ બહુ સરસ છે.
ભાવનગરમાં photography માટે બેસ્ટ લોકેશન?
હિમાલયા મોલ, પછી આપણે આ પછી ઘોઘા સર્કલ, પછી જેમ કે આપણે અમે ઘોઘા જકાત નાકા, પછી હા.
યાદ નથી આવતું એવું ને?
એવું છે.
બોર તળાવ.
બોર તળાવ ઈ સારું છે.
તને શોખ ખરો?
હમ?
શોખ ખરો ફોટોનો ને એવો?
બહુ.
કોની જોડે પડાવો વધારે, ફ્રેન્ડ જોડે કે ફેમિલી જોડે?
ફેમિલી જોડે હોય ને અમે.
ખોડિયાર મંદિર છે, તખ્તેશ્વર છે, પબ્લિક બાગ છે, બોર તળાવ છે. એ બી ચાર પાંચ લોકેશન એક નંબરનો ફોટો આવે છે.
તમને શોખ ખરો photography?
ફૂલ જ છે.
તમે કોની જોડે વધારે ફોટા પડાવો?
મારી વાઈફ જોડે.
અચ્છા, વાઈફ જોડે, ફેમિલી જોડે?
ફેમિલી જોડે તે બધે કર જોડે.
ભાવનગરમાં photography માટે આમ તો ઘણી બધી જગ્યાઓ છે. એક બોર તળાવ છે, પછી એક આપણે એરપોર્ટ પાસે ખાર છે, ત્યાં આગળ તમે સારી photography કરી શકો. તખ્તેશ્વર છે, વિક્ટોરિયા પાર્ક છે, એવી ઘણી બધી જગ્યાઓ છે ત્યાં તમે સારી photography કરી શકો.
હા, તમને શોખ ખરો?
હા, મને ફોટો પાડવાનો ને પડાવવાનો બહુ શોખ છે.
એવું છે. વધારે કોની જોડે ફોટા પડાવો?
હું મારો ફ્રેન્ડ સાથે બહુ ફોટાસ પડાવું છું.
અને ફેમિલી જોડે?
ફેમિલી સાથે હોય પણ બહુ ઓછ.
સમ ટાઈમ.
હા, જ્યારે બહાર નીકળ્યા હોય ત્યારે એવું કંઈક હોય.
અચ્છા.
મને તો સૌથી બેસ્ટ જો photography માટે લોકેશન લાગતું હોય ને તો વિક્ટોરિયા પાર્ક. શું જબરદસ્ત photography માટેનું લોકેશન છે. એમાંય અત્યારની સિઝન ભાઈ, વરસાદ પડ્યો હોય, તમે એકવાર આટો મારવા જાઓ તો જો તમને એવા એવા લોકેશન મળશે ને, તમે ત્યાં ઉપર ટાંકી ઉપર ચડીને જબરદસ્ત ફોટા પડાવી શકશો. બાકી તો બોર તળાવ છે અને બીજી બધી લોકેશન તો છે જ તે, પણ મારું પહેલા નંબરનું લોકેશન આપણે વિક્ટોરિયા પાર્ક.
ચોમાસાને ધ્યાનમાં રાખીને બેસ્ટ?
ચોમાસાને ધ્યાનમાં રાખીને I think બોર તળાવ, કેમ કે તળાવ હજી ભરાઈ જશે, ચોમાસું સ્ટાર્ટિંગ છે, એન્ડ થતા થતા તળાવ પણ મસ્ત ભરાઈ જશે ને અત્યારે ત્યાં થોડુંક રિનોવેશન એવું ચાલે છે, પછી એ લોકેશન સૌથી બેસ્ટ બનશે I think.
તમને શોખ ખરો?
ફોટાનો હા શોખ છે થોડો ઘણો, વિડીયોનો પણ શોખ છે, ફોટાનો પણ શોખ છે, એટલે જ આવી બધી પ્લેસમાં હું તમને કંઈક ને કંઈક જોવા મળી જ જઈશ રખડતો, તો સેજ બોલાવજો કે તમારું ઇન્ટરવ્યૂ જોયું હતું એમ.
અચ્છા, અને કોની જોડે વધારે ફોટા પડાવો?
ફોટો હું જાજા ભાગે મારો એક ભાઈબંધ છે ઋષિ કરીને, એની સાથે જાજા ભાગે પડાવતો છે, અને એક ચિન્મય બધેકા વ્લોગ્સ કરીને છે, ભાવનગરમાં સારા વિડીયોઝ બનાવે છે. હું નથી જોતો.